અત્રિ ગોત્ર એના જાડેજા, સરવૈયા, રાયજાદા, અરુણસિંહ રાણા છે રણા, રાજસ્થાનમાં ભટ્ટી, એ સીધા કૃષ્ણના વારસદાર છે. બધાયનું એક મોટું ભવ્ય આયોજન આગામી દિવસોમાં કે તાલુકા તાલુકે ગામે ગામ બધે ફરવું જોશે, એટલે મેક્સિમમ એક વર્ષનો સમય જોશે. રાજસ્થાન, યુપી, આખા ભારતમાંથી ખૂબ મોટું આયોજન કરી અને કૃષ્ણ નગરીમાં આપણે એક મોટું સંમેલન આગામી દિવસમાં. વિરેન્દ્રભાઈ હમણાં જારામ ગયા તેથી વાત થઈ હતી કે આપણે ટૂંક સમયમાં આપણી બધી શાખાના બારોટો છે એને બોલાવી અને એનો ઇતિહાસ છે. અમે શંકરાચાર્યને જીને પણ મળ્યા હતા અને આગામી દિવસોમાં બારોટોને મળી અને એનું આયોજન કરવાનું છે અને ખૂબ મોટું આયોજન શંકરાચાર્યથી માંડી અને ભારત વર્ષના યુપીથી હોય, રાજસ્થાનથી હોય, જમ્મુ કાશ્મીરમાંથી હોય, પણ બધા રાજપૂતોને એકઠા કરી અને દ્વારકામાં ભવ્ય મોટું આપણે આયોજન કરવાનું છે. ત્યારે રાજપૂત સમાજ કચ્છને પણ આમંત્રણ આપું છું, પણ અમે પાછા પણ આમંત્રણ આપવા તાલુકે તાલુકે આવશું.